કચ્છમાં ભુજ ભચાઈ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર કચ્છ જિલ્લાના પડધર નજીક ગાડી પુલના ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે પાંચ લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ સ્થાનિક લોકો મદદ માટે આવી પહોંચી એકસો આઠને ફોન કરીને ઘટના અંગે જાણ કરી હતી, જે બાદ સ્થાનિકોએ ગાડીમાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં મદદ કરી હતી. મહત્વનું છે કે અકસ્માત એટલો ભયાનક હતો કે તુફાન ગાડીનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. જો કે હજુ સુધી અકસ્માત પાછળનું કારણ જાણી શકાયું નથી. બીજી તરફ ઘટના અંગે જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી હતી. C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.